જે સત્ય છે એ તારી પાસે અમે જાણવા આવ્યા છીએ. પછી આ બધા કૌટુંબિક પરિવારો એની સાથે પરામર્શમાં એ ઈચ્છે એ અમારે એની મદદ કરવાની છે. કાયદાકીય રીતે, સામાજિક રીતે, રાજકીય રીતે આખું ગુજરાત તને મદદ કરવાનું. ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય ને એનું આપણે બીજી દીકરીઓનું તારે પ્રેરણા સ્ત્રોત બનવાનું છે, તારે મૂંઝાવાનું નથી. તને અહીંથી લઈ ગયા ત્યાંથી બહાર આવી ત્યાં સુધી શું થયું ને મારે ખાલી સાચું જાણવું છે. ખાવ ખાવ તારો ભાઈ બેઠો છે.
અહીંયાથી પહેલાં અમને રાત્રે બાર વાગે લેવા આવ્યા. ત્રણ જેન્ટ્સ પોલીસ અને બે લેડીઝ પોલીસ હતી. જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે. એટલે અમને થોડીક વાર બીક લાગી કે શું હશે ને શું નહીં. તો મને એવું પૂછ્યું કે તારો મોબાઈલ ક્યાં છે? તો હું અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દીધો એને. પછી પપ્પા મારી જોડે જ હતા. અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન. પછી ત્યાં એક સરે મારું નિવેદન લીધું, પપ્પાને હારે ન આવવા દીધું. પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો, હજુ એક નિવેદન લેવાનું છે સવારે, પછી તમને છોડી દઈશું એમ. તો આખી રાત અમે બેઠા, પપ્પા મારી રાહે બેઠા. બીજે દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા, બધું લીધું. પછી પાંચ વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પારે વાત કરવા દો એમ. પછી મેં હું પપ્પાને મળીને મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યો એમ. પછી એ ઘરે આવતા રહ્યા અને મને નન્યાન રાખી. બીજે દિવસે અમને રાત્રે પાછા સિલી સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ત્યાં લઈ ગયા. પછી ત્રીજે દિવસે સવારે અમારા ફિંગરપ્રિન્ટ ને એની કંઈક પ્રોસેસ હશે એ બધી કરાવી અને પાછા અમને અહીંયા લઈ આવ્યા એલસીબી ઓફિસમાં. અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા. પાછું નિવેદન લેવાનું ચાલુ, એક પછી એક પછી એક ચારેય જણાના નિવેદન લેતા ગયા લેતા ગયા એવું કર્યું. પછી બપોર પછી નહીં, રાતના એસપી સર આવ્યા પાછા. ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવું કંઈક હતું. અને મારા જે મેઇન આરોપી છે મનીષભાઈ, એને પોલીસ સોરી એસપી સરે બોલાવ્યા અને ત્યાં લઈ ગયા. એની પાસે બધું બોલાવડાવ્યું અને એને મારતા હતા તો મને બોલાવી, મને ત્યાં ઊભું રહીને બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે એમ. પણ તોય હું કઈ બોલી જ નહીં. પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લઈ ગયા અને ત્રીજે દિવસે લઈ આવ્યા. પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા, આ કર્યું, તે કર્યું, સરઘસ કઢાવ્યું અને રિકન્સ્ટ્રક્શન કર્યું એ બધું. પછી આવીને પાછી મને બોલાવી, મને કે હજી તું ખોટું બોલે છે કે. મેં કીધું, સર, મેં આટલા બધા નિવેદન આપ્યા, મારે ખોટું બોલવું હોત તો હું પહેલા જ બોલી ગઈ હોત. તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી, હા, પટ્ટેથી માર્યો.
પટ્ટેથી મારી.
કોણ કોણ ત્યાં હાજર હતું?
ત્યાં બે લેડીઝ હતી, એક પરમાર કરીને છે, પીએસઆઈ છે કે પીઆઈ છે એ મને ખ્યાલ નથી.
હમ. હમ. હમ.
પછી એક સાયબરના મેઇન સર છે એ એમ પરમાર, એ હતા.
હમ.
એક બીજા રાઇટર છે એલસીબીના, એ હતા. અને એક સાયબરના સર જોડે એક રાઇટર હતા. એટલા
આ જ્યારે માર્યું ત્યારે બીજો ત્રાહિત વ્યક્તિ કોઈને હાજર હતું? અન્ય વ્યક્તિઓ કોઈ?
ના, બીજું કોઈ નહીં.
કોઈ નહોતું.
એ આ જે એ એમ પરમાર સર છે ને એના કહેવાથી જ મને મારી.
કોણ મારતું હતું?
અને લેડીઝ પોલીસ અમારી
લેડીઝ પોલીસ હતી.
કેટલીક વાર ઢોલ થપાટ કરી.
પાંચ છ એક વાર પટ્ટા માર્યા છે. પછી તો છેક સુધી મારું નિવેદન તો એનું જ હતું. અને પછી અમને એવું કીધું કે જજ સાહેબના બંગલે લઈ ગયા અને ત્યાં કંઈક પ્રોસેસ કરવાની હતી, પછી પાછા લઈ આવ્યા. પછી કાંઈ નહીં, જે હતું એ જ તે કે સિટી પોલીસ સ્ટેશન મૂકી આવ્યા, સવારે લઈ ગયા અને બીજે દિવસે પછી કોર્ટ હતી, બપોર પછી કોર્ટે લઈ ગયા અને ત્યાંથી ડાયરેક્ટ જેલ. એ લોકોને એવું હતું કે મારા સરને જે મારે છે ને એનાથી હું બી ને હું એને કંઈ કહી દઈશ એમ, પણ એવું કઈ થયું જ નહીં.
તો તમે ખોટું કર્યું જ નથી. અને લેટર તમને ઓરિજિનલ આપ્યો એવું તમારું કહેવાનું છે.
હા હા, સાહેબ એવું
સાઈન એ ઓરિજિનલ. અને તમે ખાલી ટાઈપ કરી દીધું. તમને સીંધ્યું, તમે કરી દીધું.
હા, મેં કરી. હા હા,
તમારું એટલું જ કહેવાનું ને. લેટર તમારા કોમ્પ્યુટરમાં નથી બન્યો.
નહીં, હા, કોરે કોરે ઓરિજિનલ લેટર, સાઈન અને સિક્કાવાળું.
કોરે કોરો લેટર આવ્યો, સાઈન વાળો આવ્યો, ઓરિજિનલ લેટર આવ્યો. ઓકે. અને રિકન્સ્ટ્રક્શન બે વાર કરાયું.
આપણા કિશોરભાઈ ઓફિસે આવતા જતા કઈ નહીં.
હા, બે વાર કરે. હા, ઘણી વાર આવતા હોય જતા હોય ને એને કઈ ટાઈપ કરવાનું હોય તો એ આવતા હોય.
તમારી આગળ જ કરાવતા.
હા, મારી આગળ જ.
કિશોરભાઈ પોતે તમારી પાસે ટાઈપ કરાવતા.
હા હા
કિશોરભાઈ પોતે તમારી પાસે ટાઈપ કરાવતા.
હા હા
એટલે રિકન્સ્ટ્રક્શન અધૂરું કરીને પછી વળતે દી ઓફિસે લઈ ગયા ને તમને.
હા
પહેલા દિવસે રોડ ઉપર અકાયા અને બીજા દિવસે
હા. બીજા દિવસે પાછું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું ઓફિસનું.
ઓફિસ.
એટલે તે દિવસ ખાલી વરઘોડો જ કાઢ્યો.
હા હા હા.
પહેલે દિવસે આબરૂ જ લીધી આપણી જાહેરમાં.
પછી બીજે દિવસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું ઓફિસનું.
તો
નહીં, મોઢે બંધાયું નતું, કાંઈ નતું, એમને જ હતું.
ખુલ્લે ખુલ્લા.
હા, ખુલ્લે ખુલ્લે જ હતું. એસપી ઓફિસમાં જયારે મીડિયાનું શૂટિંગ હતું ત્યારે એમને જ હતું.
પોલીસની કાર્યવાહી બેટા તમને વ્યાજબી લાગી?
નહીં.
તો આપણે આની ઉપર કઈ કાર્યવાહી કરો એવો તમે ઈચ્છો છો? શું કરવું છે આપણે? તમારી યારે ખોટું કર્યું, એને શું સજા મળવી જોઈએ?
જે મનની ઈચ્છા એ કે તો કઈ વાંધો નહીં.
દિલથી તને હા ભાઈ.
અમે સહી જીવી હા.
કાયદા કાનૂનમાં જે આવતું હોય.
બરાબર છે.